Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ગળતેશ્વર તાલુકાના સુખીની મુવાડીના યુવક સાથે રોકાણના બહાને 2.12 લાખની ઓનલાઈન છેતરપિંડી. બાલાસિનોરમાં પુત્રવધુ સંબંધીઓના ત્રાસથી આધેડ દંપતીએ કર્યો આપઘાત. અંતિમ ક્રિયા કર્યા બાદ સુસાઇડ not મળી આવતા 8 લોકો સામે નોંધાઈ ફરિયાદ. નડિયાદમાં ચાલુ ટ્રેને વૃદ્ધાનું 2.40 લાખની મત્તા ભરેલ પાકીટ ગઠિયો તફડાવી જતા ફરિયાદ. ગુજરાત ભાજપમાં ફરી નો રિપીટ થિયરીની શક્યતા. સીએમ સિવાયના મોટાભાગના મંત્રીઓ આપશે રાજીનામું. પ્રધાનમંડળના વિસ્તરણ વચ્ચે ડાંગ જિલ્લા ભાજપમાં પડ્યું ભંગાણ. પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિત અને દીપક પિંપળેની કોંગ્રેસમાં થઈ ઘરવાપસી. વડોદરાના દીવા ઝગમગશે કાશીના ઘાટ પર. ડભોઈની મહિલાઓએ ગૌછાણમાંથી બનાવ્યા 3 લાખ દીવા. સુરતમાં નકલી પોલીસ બનીને હીરા પડાવનારો ઝડપાયો. આરોપીએ વ્યાપારી પાસેથી 2.5 લાખના પડાવ્યા હતા હીરા. ઓનલાઈન સોનું ખરીદનારાઓ સાવધાન. અમદાવાદમાં બજાર કિંમત કરતાં 10,000 સસ્તો 5 ગ્રામનો સોનાનો સિક્કો ખરીદવાની લાલચમાં ઈ કોમર્સ મારફતે આચરી 12.35 લાખની છેતરપિંડી. પંજાબમાં રોપરના ડીઆઈજી ઓફિસર હરચરણસિંહ ભુલ્લરને 5 લાખની લાંચ લેતા સીબીઆઈએ રંગે હાથ ઝડપ્યા. ભારતે સ્વદેશી સૈન્ય પેરાશૂટની દુનિયામાં હાંસલ કરી મોટી સિદ્ધિ. દેશમાં પહેલીવાર 32,000 ફૂટની ઊંચાઈએ સૈન્ય લડાકુ પેરાશૂટ સિસ્ટમનું સફળ પરીક્ષણ.